હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ચણા દાળ વડા. આ રીતે તમે ચણા દાળના વડા બનાવશો તો ઉપરથી વડા છે તે ક્રિસ્પી બનશે અને અંદરથી સોફ્ટ બનશે. તો નવી રીતે નવા ટેસ્ટમાં બનાવો ચણા દાળ વડા. પરફેક્ટ બેટર બનાવી વરસાદના ઠંડા ઠંડા વાતાવરણમાં બનાવો ગરમા ગરમ ચણા દાળ વડા. તો ચણા દાળના વડા છે તે બધા અલગ અલગ રીતે બનાવતા હોય છે. તો ચણા દાળના વડા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી ચણા દાળ લીધી છે. તો ચણા દાળને બે પાણીમાં ધોઈ અને 3 કલાક માટે પલળવા રાખી દેવાની છે. 3 કલાકમાં ચણાની દાળ છે તે સારી રીતે પલળી જશે. અને જો તમારી પાસે ટાઈમ ના હોય ને તમે ચણા દાળને પલાળતા ભૂલી ગયા હોય તો ગરમ પાણીમાં ચણા દાળને તમારે 30 મિનિટ સુધી પલાળી દેવાની છે. ગરમ પાણીમાં તમે ચણા દાળને 30 મિનિટ સુધી પલાળી દેશો તો ચણાની દાળ છે તે સારી રીતે પલળી જશે. 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ લેવાનો છે. હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછું એવું જીરું લીધું છે. તો જીરું બને ત્યાં સુધી આખું જ લેવાનું છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. તો ડુંગળીને ચોપરમાં ચોપ કરી લેવાની છે. અને જો તમારે ડુંગળીને ચોપરમાં ચોપ ના કરવી તો ડુંગળીને તમારે ઝીણી કટ કરી લેવાની છે. તો એક લીલું મરચું લીધું છે. તો લીલા મરચાંને કટ કરી લેવાનું છે. 1 ઇંચ આદુનો ટુકડો અને 1 ટેબલ સ્પૂન લસણ લીધું છે. તો આદુ લસણને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. મસાલામાં 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હળદર પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ અને નિમક ટેસ્ટ અનુસાર. 5 મીઠા લીમડાના પાન લીધા છે તો તેને ઝીણા કટ કરી લેવાના છે. તો લીલા ધાણા લીધા છે તો લીલા ધાણાને પહેલાં જ ધોઈ અને કટ કરી લેવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો ચણાની દાળને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે ચણાની દાળ રાખી હતી તેમાંથી આપણે પાણી કાઢી લેવાનું છે અને ચણાની દાળ નાખવાની છે. અને જે લીલું મરચું રાખ્યું હતું તે લીલું મરચું નાખવાનું છે. મિક્સર જારને બંધ કરી અને ચણાની દાળને આ રીતે અધકચરી પીસી લેવાની છે. તો દાળને તમે મિક્સર જારમાં પીસો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે દાળને પીસવામાં પાણીનો ઉપયોગ કરવાનો નથી. વડાનું બેટર બનાવવા માટે એક બાઉલ લીધું છે અને બાઉલમાં પીસેલી ચણાની દાળ નાખવાની છે. ચણાની દાળ નાખી અને જે ડુંગળી ચોપ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે. તો જો તમારે ડુંગળીને ચોપરમાં ચોપ ના કરવી હોય તો તમારે ડુંગળીને ઝીણી કટ કરી લેવાની છે. ડુંગળી બને ત્યાં સુધી ઝીણી જ કટ કરવાની છે. તો જે આખું જીરું રાખ્યું હતું તે આખું જીરું નાખવાનું છે અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો આદુ અને લસણ ખાંડીને રાખ્યા હતા તે નાખશું અને મીઠો લીમડો કટ કરીને રાખ્યો હતો તે પણ નાખવાનો છે. જો તમારી પાસે આદુ લસણની રેડીમેડ પેસ્ટ અવેલેબલ હોય તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો જે ચોખાનો લોટ રાખ્યો હતો તે નાખવાનો છે અને જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો લાલ મરચું પાવડર અને લીલું મરચું બંનેનો ઉપયોગ કર્યો છે. તીખું તમે ખાતા હોય એ પ્રમાણે તમારે લીલું મરચું અને લાલ મરચું પાવડરનો ઉપયોગ કરવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથની મદદથી આ રીતે મિક્સ કરી દેવાના છે. તો વડાના બેટરને તમે ચમચી કે ચમચાની મદદથી મિક્સ કરશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થશે નહીં, એટલે હાથની મદદથી તમે આ રીતે મિક્સ કરશો તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ જશે. ચણા દાળ વડા બનાવવા માટે બેટર તૈયાર છે. તો હાથમાં તેલ લગાવવાનું છે. તેલ લગાવી અને થોડું બેટર લેવાનું છે. બેટર લગાવી અને આ રીતે આપણે વડા બનાવી લેવાના છે.
આ રીતે હાથમાં તમે તેલ લગાવી દેશો તો બેટર છે તે હાથમાં ચોટશે નહીં. તો નાની મોટી સાઇઝના તમને અનુકૂળ આવે એ પ્રમાણે તમારે વડા બનાવવાના છે. વડા વધારે તમે જાડા બનાવશો તો વડાને ફ્રાય થતાં થોડો ટાઈમ લાગશે, એટલે આ રીતે બને ત્યાં સુધી વડા તમારે મીડિયમ સાઇઝના બનાવવાના છે અને વડા બને ત્યાં સુધી પતલા જ બનાવવાના છે. એક વાટકી ચણા દાળમાંથી 8 પીસ ચણાની દાળના વડા તૈયાર થશે અને જો તમારે વધુ વડા બનાવવું હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો ચણા દાળ વડાને ફ્રાય કરવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને ફ્રાય કરવા માટે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડું બેટર નાખવાનું છે. બેટર છે તે ઉપર આવી ગયું છે એટલે તેલ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તેલમાં આ રીતે થોડું બેટર નાખી અને ચેક કરી લેવાનું છે. તો તેલ સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે વડા રાખ્યા તો એક સાથે બધા વડા છે તે ફ્રાય થશે ને, એટલે અડધા ભાગના વડાને પહેલાં આપણે ફ્રાય કરી લેશું. તે સારી રીતે ફ્રાય થઈ જાય તો આપણે બીજા ભાગના વડાને પણ ફ્રાય કરી લેવાના છે. તો વડાને ફ્રાય થતાં 5 મિનિટ જેવો ટાઈમ લાગી જશે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો વડા છે તે ઉપરથી બળી જશે અને અંદરથી કાચા રહેશે. ગેસને તમે મીડિયમ રાખી અને વડાને તમે ફ્રાય કરશો તો વડા છે તે ક્રિસ્પી બનશે. તો વડાને ફ્રાય કરી અને એક પ્લેટમાં કાઢતું જવાનું છે. તો તૈયાર છે ગરમા ગરમ ચણા દાળના વડા. આ રીતે તમે ચણા દાળના વડા બનાવશો તો ચણા દાળના વડા છે તે ઉપરથી ક્રિસ્પી બનશે અને અંદરથી સોફ્ટ બનશે. તો વરસાદના ઠંડા વાતાવરણમાં આ વડાને તમે ગ્રીન ચટણી, સોસ, દહીં અને ચા સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો જો તમે પહેલીવાર આ રીતે ચણા દાળના વડા બનાવી અને તમારા વડા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.